બોલીએ રામચંદ્ર ભગવાન કી. હનુમાનજી મહારાજ જય. આય શ્રી ખોડિયાર માત કી. સંત શ્રી બાબુ ભારતી બાપુની જય. સત્ય સનાતન ધર્મ. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. નમો. પહેલું નામ પરમેશ્વરનું, પહેલું નામ પરમેશ્વરનું, જેણે જગત બનાવ્યું જોઈ નર મૂરખ હમજે નહીં, જો હરી કરે સો હોય. નામ લિયા સે સબ કિયા સકલ શાસ્ત્ર કો ભેદ.
નામ लिया इसे सब किया, सकल शास्त्र को भेद, बिना नाम नरके गया, वो तो पढ़ पढ़ चार वेद। નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ યોગ. નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ યોગ. તારા નામે પાતક છૂટીએ, એમ નામે શેરો. હવે દોરંગા ભેળા રે એક દીનું બેસીએ. એમાં પદ પોતાની જાય, દોરંગા ભેળા રે કદીનો બેસીએ. જેને ઘડીકમાં ઘડીકમાં રંગ ચડે ને ઘડીમાં ઉતરે, ઘડીકમાં આવા ઘડીકમાં રંગ ચડે ને ઘડીમાં ઉતરે.
ઘડીકમાં એ ઘડીકમાં ઘડીકમાં વૈરાગી થઈ જાય. અવદુરંગા ભેળા રે કદીનો દેશીએ. ઘડીકમાં ગુરુને ઘડીમાં ચેલકા. ઘડીકમાં ઘડીકમાં ગુરુને ઘડીમાં ચેલકા. એ ઘડીકમાં આઈ ઘડીકમાં એ તો પીરું થઈને પૂજા, ઘડીકમાં ભાઈ પીર થઈ ને પૂજા. અવદુરંગા ભેળા રે કદીનો બેસીએ. એમાં પત એજી એમાં એમાં પત પોતાની જાન. માટે દોરંગા ભેળા રે નવ બે બેસીએ બે. આવા કામી કામી કપટીને લોભી લાલ શું કામી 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 કપટીને લોભી લાલ શું લાલ શું. અરે ભાઈ તો એવા નરભાઈ એવા નર કોઈને દુખે નો દુભાય, એવા નરભાઈ એ કોઈના દુઃખમાં નો દુભાય. દોરંગા ભેળા રે કદીનો બેસીએ. આવા ભીમ ગુરુ ચરણે રે દાસી જીવન બોલિયા. ભીમ ગુરુ, આવા ભીમ ગુરુ ચરણે રે દાસી જીવન બોલિયા. એવા નરભાઈ એ એવા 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 નર નક્કી ચોરાસી લઈ જાય. દોરંગા ભેળા રે કોઈ દીનો બેસીએ બેસીએ બે. આવા શત્રુને મિત્રભાઈ એકે નહીં ઉર્માયને એ પરમા એ રથમાં સચી પ્રીત.
શત્રુને મિત્ર ભાઈ, એને એકે નહીં ઉર્મા પાનબાઈ, એને પરમા એ રથમાં સાચી પ્રીત. મન કર્મ વાણી થી એ મન કર્મ વાણી થી વચનમાં હાલે ભાઈ, મન કર્મ વાણી થકી એ વચનમાં હાલે ભાઈ, આવી રૂડી પાલે ઈ તો રીત. આવા શીલવંત સાધુને ભાઈ જી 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 એ વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં રે વ્રતમાં ચિત્તની વૃત્તિ ભાઈ. સદાય નિર્મળ રહેવે ભાઈ, ચિત્તની વૃત્તિ એની સદા નિર્મળ રહેવે ભાઈ.
જેને મહારાજ થઈ ગયા રે મહેરબાન. આઠે પહોર મનભાઈ એ મસ્તી મારે વે જેને હવે લાગી ગયો એ તુરિયાનો તાર. આઠે પહોર એ મન મસ્તી મારે વે ભાઈ, જેને લાગી ગયો એ તુરિયાનો તાર. નામને રૂપ બધું એણે એ નામ ને રૂપ બધું હવે મિથ્યા કરી જાણું ભાઈ. નામ ને રૂપ એણે એ મિથ્યા કરી જાણું ભાઈ, એને સદાય ભજન નો રે આહાર. આવા શીલવંતા સાધુને ભાઈ એ વારે વારે નમીએ જેના એ બદલે નહીં રે વ્રતમાન. ચિત્તની વૃત્તિ એની, એ ચિત્તની વૃત્તિ એની ભાઈ સદાય નિર્મળ રહેવે, જેને મહારાજ થઈ ગયા હોય રે મહેરબાન. હવે સંગ તું કરો તો તમે ભાઈ એ આવાની કરજો, જેથી ઈ તો ઉતારી એ દેવે આ ભવ જલ પાર. હવે સંગ તું કરો તો તમે એ આવા સંતોની કરજો ભાઈ, ઈ તો ઉતારી દેવે ભવ જલ પાર. ગંગા સતી ગંગા સતી ભાઈ એમ જ બોલ્યા નહીં, એ ગંગા સતી એમ બોલ્યા ભાઈ, એને વચનોની હારે હોય રે વ્યવહાર. એજી ગુરુજી મારા આવા મહામંત્રનો એ મોટો છે મહિમા, એ વખાણું બ્રહ્મના ભેદ મારે, જેના ઋષિ મુનિ જપતા જા, એ હરિનો ત્યારે વેદ મારે. એ ગુરુજી મારા આવા સલયુગમાં એ નહોતો રે આધાર. ગુરુજી મારા આવા સલયુગમાં એનો તો રે આધાર. તેથી પચાસ કરોડમાં પાણી રે, તેથી નિરંજન હતા નિરાકાર. એદી તેદી આવા નિરંજન હતા નિરાકાર, એમાંથી સૃષ્ટિ રચાણી રે. એદી ગુરુજી આવો મહામંત્રનો એ મોટો છે મહિમા રે, એ વખાણું બ્રહ્મના ભેદ મારે, એના ઋષિ મુનિ જપતા જા, એ હરિનો તાચારે વેદમાં, એ હરિનો તાચારે વેદમાં, એ વેદમાં વેદમાં. બોલીએ સદગુરુ ભગવાનની.